ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે જો અદો આવી ગયો જઈએ ને, મજામાં હતા? જો આ મયુર બેઠો. આજ મયુરની દી અવળો ઉગાડ્યો. કેટલા વાગ્યામાં આવ્યો આજ મયુર? 6 વાગ્યામાં આવી ગયો, બોલો. નકર 8:30 ઘરાક વાટ જોઈને બેઠા ને આજ બેઠો આવ્યો તૈયારનો 6 વાગ્યામાં. નવરો હોય ને એટલે વહેલો આવી જાય. કામ હોય ને તે જ જરીક મોડું કરે. તમે તો હાલો આપણે વાડીએ ભાગ્યા. દુકાનની આજ બહુ કઈ છે અને મહેમાન છે. આજ ભાગ્યા છે પૈસા લઈ. ભજીયું બનાવ્યું ને ભજીયું. જો ગૌ માતા કઈ ગયું, બપોર થઈ ગયા હતી સરીને હવે. કાળા પૂછડા વાળી ભેંસ. તમારે ત્યાં પૂછડા કેવા કોઈ એ કહીજો તો. આમાં તો કાળા પૂછડા છે બધે. સાઈડમાં બકરા. મનીષ હુર આવે વાણંદ, મનીષભાઈ વાણંદ.
કે મામા એમ કેતા મામા.
કેતાય કેતા હેતાય એ.
મામા ફોટો પાડતા પાડે ને, હા.
એ ટકી ટકી એવી અમારે કે ટકી.
હું કે, હું કે?
શું છે ખોખામ છે કઈ?
મોમ કઈ.
હે? છે એમાં?
મોમ છે. હા.
હાલો તો આપણે ગામમાં આવી ગયા હે. બપોર પછીના વાગી ગયા હે 2 અને હવે ગામમાં આવી ગયા હે. તો હાલો ગામમાં કંઈક આવે તો તમને બતાવીએ. બાકી તો જો નવીરા બેઠા, કંઈ કામ છે નહીં. હાલો તો આપણે પંચર આવી ગયું હે તો પંચર કરી નાખીએ પરબતભાઈનું. જો પરબતભાઈ આવી ગયા.
પંચર નહીં, બેરિંગ.
બેરિંગ છે, પંચર નથી. હાલો તો બેરિંગ બદલાવાના છે.
તો બરોબર, પંચર છે.
નહીં.
પરબતભાઈ ગાડીમાં નવા બેરિંગ નાખ દેવા, બરોબર? વયા ગયા હતા હાવ પરબતભાઈ બેરિંગ. ગિરીશ અગાઉ ભરીને બેરિંગ બેહાર દેવું ચોમાસું છે ને હવે. બરાબર.
બેરિંગ વેંગ જાય તો ફાઇનલ છે ને, એમને એમ બદલાવી નાખી.
એ હવે તારા ભાઈ કે હવે મેં તો ખોલીને કરી નાખી.
વાહેલામાં આવી
પહેલે વયા ગયા.
અમારે અશોકભાઈ બેરિંગ વ્યા જાય ને પછી ઊભો થોડો ઠોકે.
ઊભો અથોડો ચકે હતા, બેરિંગ પાછું નકર વયું જાય. આડો અથોડો મારી ગિરીશ એટલું ભર્યું હોય ને ગમે એમનો અથોડો રીકો ને તોય કઈ ન, ગિરીશ પકડી રાખે અથોડા.
કેટલાનું આવે બેરિંગ?
આ બેરિંગ ફિટિંગ સહિત આવી જાય છે 230માં આગલા વીક, પાછલાના 250 ફિટિંગ સહિત.
રોકડાના ભાવ છે કે બાકીના?
રોકડા રોકડા જ, આપણે બાકી રાખતા જ નથી ને કોઈ.
એટલા થોડા હોય.
એટલા જ રાખ્યા.
બેરિંગમાં ગેરંટી આવે?
બેરિંગમાં અહીંથી ઘેર પૂગો તાલાગનની ગેરંટી, પછી પૂરી જાય. તમે ઘેર પૂગી જાવ ને એટલે ફોન કરી દેવાનો કે અમે પૂગી ગયા, અને જ પૂરું.
આ રીતના બેરિંગ બદલી જાય. ચાલ થઈએ ને તો કમ્પ્લીટ કરી દીધું પરબતભાઈનું, રેડીમેડ તૈયાર. હાલો તો હું ફિટ કરી આવું. હાંધી લીધા ટાયરમાં બેરિંગ તો બદલાવ્યો, એ તો દેખાડ્યું તમને. અને બ્રેકના ડટા ને એવું બદલાવ નાખ્યું, ઝીણા મોટું નવરા થઈ ગયા હે હવે, બરોબર. મહેમાન આવ્યા આપણે, જોઈજો તમે. મહેમાન પોરહિલીના બહુ થવા માંડ્યા, હવે જોઈ.
ના ભાઈ ના, એવું મિત્રો તમને લાગે કઈ પોરહિલી છે એવું તો અટાણે થોડુંક આ વરાપતિ એટલે આપણે અશોકભાઈ વેચવું પડે એવું કોઈ દી ન હોય હો. એવું રાખતા એની મનમાં તમે તમારે તમે મોજમાં જ રહેજો, કાંઈ નહીં આવવાના અમે.
હા, કેદી આવ્યો તું? કેટલા દી થયા ન થઈ એમ કે બધા
તો હમણાં તો થોડીક વરાપતિ જ પછી શું કરવું
તો વરાપ હોય તો મારા બપોર હશે ઘડીક બધી પાસે બેસી જાય.
તો બપોરે તો શું કરો, પછી થાયકા પાયકા હુંય ના હોય યાર, ખાઈ લે તો હા ભેખે વયા જાય પછી આવી ગઈ.
તો ન્યા ફોન કરાય કે અહીંયા આવી જાય તું.
મેં તને થોડોક હેરાન કરે થોડાક દી તો બસ આમ મિત્રોને ખબર નહીં કે અટાણી બધાને બોલ વરાપ થઈ ગયો તો કઈ લાગી ગયા, લાગી ગયા કે ના લાગી ગયા? હાથું બોલજો તમે કહેજો.
તો એ હાંજે હાંજે બધા જોતા હોય આપણે.
એમ તો જોતા પડી તો ખબર છે ને નાથો ભાઈ એક આવું માણસ રહ્યું
એક આવો માણસ હાવ આમ કરે તો કેમ ભેગું કરવું?
ના ભાઈ,
સબસ્ક્રાઈબર તે દિન આવતા જ નથી નવા.
અરે એવું ન ઢગલા મોઢે છોડી દેજો તમે તમારા સબસ્ક્રાઈબર હો ને.
એ કે ના
હવે આમ કોમેન્ટ માથે કોમેન્ટ ના ઢગલા કરી દે. અશોક ને જવું જોઈએ કે ના આવી કોમેન્ટ
તો આવવી જોઈએ ને, આ કાં કોઈ જવાબ ન દે આપણે બેન.
આજ તું જોતે કોમેન્ટ આવે કે હું આવી ગયો.
તું આવી ગયો તો તો કહું કે કાં આવે નહીં એમ તો.
આવી આવી મજા કરે હળરાટી બોલી આગળ જોજો જ ખરો તું. હાલો ભાઈ ચાલુ કરો, કોમેન્ટ ચાલુ કરી દો.
આજ કરવાનું છે મારે આમ હાથ કપે
હાલો અશોક નું મન બી આ પૂરું થઈ ગયું બરાબર ને?
નહીં કે કોમેન્ટ હું શેર કે કઈ નથી થતું.
ભાઈ શેર કરજે, સબસ્ક્રાઈબ કરજે, બરોબર?
યા તારું કીધું કરે તો ભલે, મારું તો નથી કરતું.
આગળ આગળ વધારજે, બધું કરજે. હવે આગળ તું જોજે ને, તું ધીરો રહે ને હળરાટી બોલાવે કે નહીં. આ બધા આપણા મિત્રો થી થોડાક નબળા
તું તાર માંડવી પાડ નાખી છે વાવણ
કીની
પાડ નાખી હતી એમ તો
ના ભાઈ બાંધવું પડે અટાણે.
એમ કેતા હતા ફુકારો આવી ગયો નાખે ભાઈ માંડવી પાડ.
ના ભાઈ ના હો, માંડવી ઊભી ટોપરા દે તો
એવું છે? હું તો કહું પાડ નાખી.
ના ભાઈ ના હો, માંડવી એમ થોડીક પાડી નાખે કઈ હુકારા છોડવો નથી હો ભાઈ.
એવું તો હવે ઓજ નો વિડીયો આ બધા કે નથી આવતો, ડૂબકી ના તો ભાઈ નથી મારી દેખાણ.
રોજનું એમ કેવા પર આ તડકા પડી ગઈ એટલે બસ ધબધબાટી બોલાવી જ છે આપણે. વિસરી નાખવી અને પછી ઓલું પાણી છે ઉનાળાનું દીનું ભર્યું હતું, લીલું પાસ થઈ ગયું.
હા, લીલું પાસ થઈ ગયું.
હું તો જોવાય થઈ જ ગયું હોય ને ખાઈ નહીં.
હા,
વિસરી તાજું તેલ બેલ કરીને પછી જરીક આ ગરમીની રાતમાં આવી ગઈ ને પછી આપણે ધબધબાટી બોલાવે.
ના.
માંડવી તારે બધે ઉગી ગઈ તો આ પાળી કીની નાખી મેં?
કમ્પ્લીટ. ક્યાંય નીકળે થાય નહીં, કીની કાઢ નાખે.
કાલે વાત કરતા હતા બધા કે નાથાન માંડવી કાઢી
ના બાપા,
તેલ નાખીને બેહીને હો, કર્યું આપીને બેહીને હતા.
ના બાપા ના, અટાણા કરવી ના, અટાણે દીપડા મીંડા થવા કરજો કાંઈ તો યાર માંડવી આપણે આ તરત છે.
એવું છે.
આપણે બે આવી જ વાવી ગયેલા ઓલા કોરા ભીના નહોતા, પગ હેઠથી ધૂળ નીકળી ગઈ.
બરાબર. આજ મેં શું કરશે શું ખબર,
આજે વાર વેલા આમ આમ ફરતો ફરે ને આપણે વતાર રાખી દીધી.
વરસાદ રાખી દીધા ને.
એમ થાય આગળ મારે ફેર એમ થાય કે આમથી આવી ગયો આમથી પડે કીમરો વયો જાય કઈ ખબર જ નથી. અટાણે એક આખરી થોડાક સાટા આવ્યા એક સવારની વાત આજે આમે પાછો અટાણે તો જો હા ડમ
હા, હવારના જોકાઈ કારું ડવાણ થયું હો.
એટલે આમાં મિત્રો ઠાર કે વરસ કે તો ખબર પડે ભાઈ અમારા ગામમાં છે કે નથી, તો આપણે ખબર એવું જ પડે ને.
ઈ કેવું જોઈએ, આ બધી નો કેવું જોઈએ.
કે હાલો
નહીતરા ફોન આમ લઈને બેસી જાય, જોયા જ રાખે, જોયા જ રાખે ફોન આમ, કઈ કોમેન્ટ ન કરાય.
તમે કહેજો કે અમારા ગામમાં છે કે અમારે ત્યાં સવારનો છે નહીં જરાય.
હા, આપણે તો વાત જ જોઈ.
વાત જોઈને આજનો દી તો ગયો થાય.
હાલો તો હવે બેસો,
હવે ફાકી બનાવી તો મારે ભાઈ હવે ખાવી જ જોઈ ને કે તો તમે બધા બે છે કે નહીં.
ફાકી ખાવી. હા, ફાકી ખાઈ બધા. હા, હવે વરસાદ બહુ આદત થયો છે તો તમને દેખાડું મેળી પ્રસાદી. જોઈ લ્યો, કારું ડુંગળ છે. આ કે વરસાદ આગળ આવી જવાનો. વરસાદ આવી ગયો છે, ઓલો અંધાર દેખાતો હતો ઈ બરોબર. ઠીકો ઠીક ચાલુ થઈ ગયો છે અત્યારે. ફૂલ વરસાદ પડે છે. આપણે વાડી બાજુ ભાગીએ છે, કેમ કે પછી આપણે ક્યાંય નાઈટ રહેવાની મજા ન આવે, એટલે આપણે ઘર ભેગા થઈ જઈએ એટલે મજા આવે. કેમ વરસાદ પડે ને તમારી બાજુ કેવા વરસાદ પડ્યા એ કોમેન્ટ કરીને કહીજો. સારું કેવું કરવા ગયું હોય ને જો આવે બધું પલ્લી પલ્લી એ પલ્લી ગયો.
હાલો તો હવે વાડી બાજુ જઈને મળીશું. બાકી હવે વરસાદ ફૂલ છે, આપણાથી નથી ખોટી. તમને તો હવે કેવોક દેખાતો હોય, બાકી મને ખબર પડે હતા કેવોક લાગે. આપણે વાડીએ આવી ગયા હતા. વરસાદ ઘડીક વાર પડ્યો ને પાછો તો વયો ગયો, એમાં તો કઈ વર્યું નહીં અને વાડીએ આવતું રહેવું પડ્યું દુકાન બંધ કરે. હવે વાડીએ નેવરા આટા મારી એવું છે. બાકી વરસાદ બરસાદ છે નહીં હતા. તમારે કેવો પડ્યો એ બાજુ બધે વરસાદ આજનો, કોમેન્ટમાં કહીજો. બાકી તો જો આજે હવે તમને ગાયું ને ભેહુંનું ને હેડકું દેખાડો, અશ્વિન શું કરે. નજારો કેમ થઈ જાય બાકી વરસાદ વરસી જાય ને એટલે તો મસ્તીનું થઈ જાય બધું વાતાવરણ. તો ગા દોવાની તૈયારીઓ હાલે. અશ્વિન જો ગા દોવાની તૈયારીઓ કરે. હાલે ને
ચાલે.
ઝીણા ઝીણા સાટામાં. આ અમાર રાધા હે. રાધા, રાધા માખ્યું ગયો. આ વાસળી છે રાધાની. જોયું? જો ગા દોવાની તૈયારીઓ હાલે. ગાને જો નું વારવું પડે. ગા એમને એમ ન દોવાય, નૂણું વારીને જ દોવાની હોય ગાને. નૂણું વાર્યા વગર દોતા હોય ધ્યાન રાખજો, નૂણું વાર્યા વગર ગા ન દો. ગાય દોવા ચાલુ થઈ ગઈ અશ્વિન દોવા. વાસળીને જો ખડ મેલી દીધો તો હવે ઈ એમાં ડોકા કરે. હવે હું મોટી થઈ ગઈ એટલે ઓછું દૂધ પાઈ, ખડ નો ખાતા શીખી ગઈ એટલે ખડ ખાય. દોવાઈ ગઈ હો ગા, ડોલ ભરી દીધી કપ દેરાની. હિમાલય રાધા છે અમારી રાધા.
ગાજે હો, હજી આમથી વરસાદ આવે એવું લાગે. બધું જો ખાઈ, આજ છૂટો રોટલો ખવડાવવો, નકર સોરીને દેવું પડે, પણ આજ જો એ છૂટો ખાઈ લે. કા બધું ખાઈ લે. જો ઘડીક વાર બારોબાર કાઢ્યો, કેમ કે એ ઘડીક વાર બાથરૂમ નહીં કરી લે, પછી પાછો અંદર બાંધી દેવાનો છે. જો ઇંગ્લિશ કૂતરાની આ મજા એક, જો કોઈ દી અંદર કંઈ ખરાબી થાય જ નહીં. આપણે એનો ઘડીક વાર આપણે ટાઈમ આપણે એનો રાખવો પડે તો એ બધું થઈ શકે. હાલો તો હવે સાંજ પડી ગઈ છે. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને વ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હવે કાયમી બધું કેવું ન પડે. હાલો કાલના વ્લોગમાં મળીએ. Bye bye.